ઉંડેરા ખાતે એક મહિલાનો જીવ રખડતા પશુને કારણે ગયો. આ મહિલા કે જેઓ કોયલીથી ગોરવા તરફ એક્ટિવા લઈને જઈ રહ્યા હતા ને ત્યારે ઉંડેરા પાસે અકસ્માત સર્જાયો. એક ગાય જે ઢોરવાડામાંથી નીકળી અને રસ્તા પર આવી ગઈ અને જેની સાથે આ વાહન ચાલક મહિલાનો અકસ્માત સર્જાયો અને જેમાં મહિલાનું મોત નીપજ્યું છે. આ ઘટના સોમવારે ઘટી, ત્યારબાદ મોડે મોડે પણ તંત્ર જાગ્યું અને ઢોરવાળા સામે કાર્યવાહીની શરૂઆત કરી છે. વાત કરીએ તો આ ઢોરવાડા ખાતે તંત્રએ લાલ આંખ કરી અને નવ જેટલી ગાયો લઈ જવામાં આવી છે તેવી માહિતી મળી રહી છે. અત્યાર સુધી પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નહોતી કરવામાં આવી, પરંતુ સોમવારે અકસ્માત સર્જ્યો અને એક મહિલાનું રખડતા પશુને કારણે જ્યારે જીવ ગયો હોય ત્યારે ઢોરવાળા સામે તંત્રએ કાર્યવાહી કરી અને નવ જેટલી ગાયો લઈ જવામાં આવી.